હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવશું પરફેક્ટ માપ અને પરફેક્ટ ટ્રીક સાથે એકદમ ટ્રેડિશનલ જલેબી. પહેલાં આપણે જલેબીનું ખીરું બનાવશું. તેના માટે એક તપેલીમાં આપણે ગરમ પાણી મૂકી દઈશું. આ 750 ગ્રામ મેંદો લીધો છે. તેમાં આપણે 2 સ્પૂન દહીં ઉમેરશું. હવે તે આપણું અતપ પાણીથી ધીરે ધીરે પાણી ઉમેરતા જઈશું અને તેનું ખીરું બનાવી દઈશું. આમાં દહીં ઉમેરવાથી આથો સરસ આવી જાય છે અને જલેબીનો સ્વાદ હલકો ખાટો આવે છે અને તે મીઠી હોય છે એટલે થોડો ખાટો અને મીઠો સ્વાદ જલેબી બહુ ટેસ્ટી લાગે છે. થોડું થોડું પાણી ઉમેરતા જવાનું. જો આવી રીતે ખીરું બનાવવાનું છે. પહેલાં આપણે થોડુંક થીક ખીરું રાખવાનું છે. એક સાઈડ જ ફેટવાનું છે. જો આ હવે આપણું ખીરું તૈયાર છે. તેને આથો લાવવા માટે આપણે એક ડબ્બામાં ભરી લઈશું. તેનું ઢાંકણ બંધ કરી અને આ ઉનાળામાં 8થી 9 કલાકમાં આથો આવી જશે અને ઠંડી હોય તો તેનો ટાઈમ ડબલ કરી દેવાનો. આ આથાને 14 કલાક થઈ ગઈ છે, તો આથો વધારે છે થોડોક, તો 2 સ્પૂન ચણાનો લોટ નાખી આપણે આથાનું બેલેન્સ કરી લઈશું. જલેબીના કલર માટે આપણે થોડો ઓરેન્જ કલર ઉમેરશું. હવે આ બધું એકદમ મિક્સ કરી અને જો આપણું આ ખીરું એકદમ પરફેક્ટ તૈયાર છે. આપણે લોટ 750 ગ્રામ લીધો હતો, તો તેનાથી ડબલ આપણે ખાંડ લેવાની છે. આ 1.5 કિલો ખાંડ લીધી છે. ખાંડ ડૂબે એટલું આપણે પાણી ઉમેરી તેની ચાસણી કરવા મૂકશું. ફ્લેવર માટે આપણે ઇલાયચીનો પાવડર ઉમેરશું. ઇલાયચીનો પાવડર ઓપ્શનમાં છે, તમને તેનો સ્વાદ પસંદ ના હોય તો ના ઉમેરવાનો. ખાંડને હલાવતા જઈશું અને આપણી ચાસણી રેડી કરશું. એમાં થોડો હલકો લાઇટ ઓરેન્જ કલર ઉમેરશું. જો આ એક તારથી ઓછી અને એકદમ ચીપચીપી થઈ ગઈ હોવી જોઈએ. આ આપણી ચાસણી રેડી છે. ચાસણી થઈ ગયા બાદ આપણે અડધા લીંબુનો રસ એમાં ઉમેરશું. લીંબુના રસ ઉમેરવાથી ચાસણીમાં ખાંડ જામતી નથી. જલેબી તળવા માટે આપણે આવી રીતના પોળું વાસણ લેવાનું છે. હવે આપણે ગેસ શરૂ કરી અને તેમાં આપણે તેલ ગરમ કરવા મૂકશું. જલેબી તળવા માટે તમે ઘી પણ લઈ શકો છો. મેં આ 800 ગ્રામ તેલ લીધું છે. આપણું આ તેલ ગરમ થાય તે આપણે ખીરું આપણે બોટલમાં ભરી લેશું. આ ખીરું થોડુંક જાડું છે, એમાં આપણે 2 સ્પૂન પાણી ઉમેરી અને તેને મિક્સ કરશું. અને હવે આપણે એક સોસની બોટલ લેશું, તેમાં આવી રીતે ધાર થાય તેવું ખીરું બનાવવાનું છે. આપણું આ તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે જલેબી પાડી લેશું. બહારની સાઈડથી પાડતા પાડતા અંદરની સાઈડ જવાનું છે. એવી રીતે આપણે જલેબી પાડશું.
બે બાજુ ફેરવી અને આપણે એકદમ ક્રિસ્પી તળી લેશું. આ આપણી તળાઈ અને એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે એને સાસણીમાં ડૂબાડશું અને આ બાજુ આપણે બીજી જલેબી તળી લેશું. એવી રીતે બધી એક પછી એક તળી અને સાસણીમાં ડૂબાડી અને આપણે જલેબી બનાવી લેશું. સાસણીમાંથી કાઢી અને જ્યુસ ગળવાની ગળણી આવી રીતના જાળી હોય તેમાં જલેબી કાઢીને મૂકવાની, વધારાની સાસણી હોય તે નીતરી જાય છે. બીજી તળાય ત્યાં સુધી જ આપણે સાસણીમાં ડૂબાડવાની છે. બીજી તળાઈને આવે તે આપણે સાસણીમાંથી કાઢી લેશું. હવે આ જલેબી રેડી છે. કટ કરેલા ડ્રાયફ્રૂટ, ગુલાબની પત્તીથી આપણે સજાવશું. આ અમારી જલેબીની રેસીપી તમને ગમી હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો.